કચ્છ કડવા પાટીદાર સમાજ ચાણસ્મા દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેરમાં વર્ષોથી વસતા કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ દ્વારા દશેરાના પાવન પર્વે ચાણસ્મા ખાતે આવેલા જીઆઈડીસીમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના 152 જેટલા લોકોએ તેનો લાભ લીધો હતો. મેડિકલ કેમ્પમાં ચાણસ્માના તબીબ ડોક્ટર આતિશ પટેલે સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચાણસ્માના કચ્છ કડવા પાટીદાર યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. ચાણસ્મા કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે ઘાસચારો, વૃક્ષારોપણ, શિક્ષણ ક્ષેત્રે તેજસ્વી તારલાઓને ઇનામ જેવી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. Rajubhai D Patel, news of Patan.
હા, વર્ણન કરું?
હા.
અમારા ચાણસ્માના પ્રમુખ શ્રી ચંદુભાઈ, મંત્રી શ્રી દિલીપભાઈ, સહમંત્રી અરવિંદભાઈ અને ખજાનચી શ્રી જીતુભાઈ સર્વેની હાજરીમાં અમે આ મેડિકલ ચેકઅપનું કેમ્પ રાખેલ છે અને સક્સેસફુલ કરીને લોકોનું શરીર, સમાજનું સ્વાસ્થ્ય, આરોગ્ય, સુરક્ષા રીતે અમે આ આયોજન કરેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ.